સંઘ પ્રદેશ દાદરાનગર હવેલી, દમણ અને દીવ ભાજપ દ્વારા આજ રોજ પાંચ જેટલા જિલ્લા અધ્યક્ષોની ઘોષણા કરવામાં આવી હતી, જેમાં દમણ જિલ્લાના પ્રમુખ તરીકે ભાજપે ભરતભાઈ પટેલના નામની ઘોષણા કરી છે. ભરતભાઈ પટેલ એ દમણ જિલ્લા બીજેપીના નવા વરાયેલા પ્રમુખ તરીકે આજે જાહેર કરવામાં આવ્યા છે. આ પહેલાં આ પદ ઉપર અસ્પીભાઈ દમણીયા હતા. હવેથી દમણ જિલ્લા બીજેપીના પ્રમુખ તરીકે ભરતભાઈ પટેલની વરણી ભાજપ દ્વારા કરવામાં આવી છે. ત્યારે હવે 7થી 8 મહિનામાં જિલ્લા પંચાયત, પંચાયત અને નગરપાલિકાની ચૂંટણી આવી રહી છે, ત્યારે દમણ જિલ્લાના પ્રમુખ તરીકે ભરતભાઈ નજર રહેશે અને તેઓ માટે આ ચૂંટણી એ પડકારરૂપ સાબિત થશે.
ओके। अरे यार भाई, जिसको आना है साइड से आओ ना, बीच में से किधर जा रहे हो?
એક મિનિટ, એક મિનિટ ઉભા રહો, એક મિનિટ ઉભા રહો. ભરતભાઈ, તમે હજી થોડા પાછળ જાઓ, ભરતભાઈ.
બસ બસ બસ, हाँ, चलो वसीम।
ઓકે, આવી ગયા.
ઓકે.
ચાલ, આવી જાઓ ને, આવી જાઓ ને એક સાથે ભાઈ.
पार्टी अपने संगठन पर्व 2024 की शुरुआत 5 महीने पहले कर चुकी है और ये 5 महीनों के अंदर पार्टी ने बूथ स्तर से लेकर मंडल तक, मंडल से लेकर जिला तक, ऐसे सभी कमेटियों की रचना की।
और मुझे ये बताते हुए खुशी हो रही है कि आप सभी के साथ और सहयोग के साथ आगे बढ़ते हुए हमने हर बूथ पर करीबन 150 से ज़्यादा प्राथमिक सदस्य की नोंदणी की है। हर बूथ पर 4 से ज़्यादा सक्रिय सदस्य बनाए हुए हैं।
भारत माता की। यहाँ मंच पे उपस्थित हमारे प्रदेश के प्रभारी श्री दुष्यंत भाई पटेल जी, हमारे प्रदेश के अध्यक्ष श्री दीपेश भाई टंडेल जी, हमारे जिला पंचायत के अध्यक्ष श्री जागृति बेन पटेल, हमारे डीएमसी के मेयर श्री एसपी भाई दमनिया एवं हमारे पूर्व सांसद लालू भाई पटेल और यहाँ पधारे सारे भाइयों और बहनों का मेरा हार्दिक स्वागत है। मैं दमन जिला के चूंटनी अधिकारी की तरफ से आज मैं दमन जिला के अध्यक्ष की घोषणा के लिए यहाँ पे उपस्थित हुआ हूँ। पूरे संगठन पर्व की प्रोसीजर को किया है और फॉलो करके हमने दमन जिला अध्यक्ष की नियुक्ति करने के लिए हमारे प्रदेश के एवं प्रभारी की सलाह और मार्गदर्शन के अनुसाधन में हमने दमन जिले के लिए श्री भरत भाई एल पटेल को हम दमन जिला के लिए घोषित करते हैं।
પવિત્ર દિવસ આજના જે આપણા ભગવાન શ્રી રામની સ્થાપના દિવસ, દરેકને શુભેચ્છા પાઠવું છું. અહીં મંચ પર ઉપસ્થિત આદરણીય આપણા પ્રદેશના પ્રભારી દુષ્યંત સરજી, પ્રદેશના અધ્યક્ષ દીપેશભાઈસિંહ, પૂર્વ સાંસદ લાલુભાઈ, બીએમસીના પ્રમુખ એસપીભાઈ, જિલ્લા પંચાયતના પ્રમુખ શ્રી જાગૃતિબેન, દરેકનું હું હૃદયથી સ્વાગત કરું છું. ખરેખર વિશ્વની સૌથી મોટી પાર્ટીમાં આજે જે મને જિલ્લા અધ્યક્ષની જિમ્મેદારી સોંપવામાં આવી એ બદલ હું આદરણીય દેશના પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીજી તેમજ આદરણીય દેશના ગૃહમંત્રી અમિતભાઈ શાહજી તેમજ આદરણીય બીએલઓ સંતોષજી અને અહીં મારા ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓનું હું હૃદયથી અભિનંદન કરું છું, આભાર માનું છું. મિત્રો, ખરેખર આજે જે મને ભારતીય જનતા પાર્ટીએ જે આ મોટી જિમ્મેદારી સોંપવામાં આવી છે એ જિમ્મેદારીને મેં ખૂબ સારી રીતે નિભાવીશ. મેં જે રીતના 2013માં ભારતીય જનતા પાર્ટીમાં સદસ્ય રૂપે હું જોડાયો હતો, તે દરમિયાન બૂથના હું 5 વર્ષ પછી બૂથનો પ્રમુખ પણ બન્યો હતો. પછી છેલ્લા 2 વર્ષથી મને ઓબીસી મોરચાના મહામંત્રીના પદ પણ સોંપવામાં આવ્યું છે અને હું મારી જે જિમ્મેદારી હતી એ જિમ્મેદારી હું ઈમાનદારી અને જિમ્મેદારીથી હું નિભાવી. મિત્રો, આપણે સૌ જાણીએ છીએ, આપણા આદરણીય પ્રધાનમંત્રીના નેતૃત્વમાં આપણો દેશ ખૂબ વિકાસના રૂપે આગળ વધી રહ્યો છે. હું ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા અને મારા ભાઈઓ બહેનોને ખાસ જણાવવા માંગુ છું કે જે રીતના આપણા દેશના આદરણીય પ્રધાનમંત્રીની જેની જે સ્કીમો છે, જે ઘણી બધી સ્કીમો છે, એની હું દરેકને નીચે સુધી, નાનામાં નાના વર્ગ સુધી આ સ્કીમનો લાભ અપાવવા માટે ખૂબ મારી ટીમો સાથે મહેનત કરીશ. આવનારો દિવસોમાં કરીબ 7થી 8 મહિનામાં જિલ્લા પંચાયત, પંચાયતની અને ડીએમસીની ચૂંટણીઓ આવી રહી છે. હું આ મંચ પરથી આશ્વાસન આપું છું કે આપણી ભારતીય જનતા પાર્ટીને જંગી બહુમતીથી વિજય બનાવવા માટે મારી ટીમ અને હું પોતે ખૂબ મહેનત કરીશ અને ભારતીય જનતા પાર્ટીનો આપણા દમણ દીવમાં, દમણમાં હું ઝંડો લહેરાવીશ. ફરી એકવાર હું આદરણીય અહીં મંચ પર બેસેલા દરેકનો અભિનંદન માનું છું, આભાર માનું છું.
જિલ્લાની ભરતભાઈને જે રાષ્ટ્રીય સંગઠન નિયુક્તિ કરી છે બદલ ભરતભાઈનો હું હૃદયથી અભિનંદન આપું છું અને રાષ્ટ્રીય નેતૃત્વ માનનીય નરેન્દ્ર મોદી સાહેબ, અમિતભાઈ શાહ સાહેબ, જેપી નડ્ડાજી, બીએલ સંતોષજી, અરુણસિંહ, આ તમામ જે આપણા નેતાઓ છે એમનો પણ આભાર વ્યક્ત કરું છું. ભરતભાઈએ બહુ સારું કહ્યું કે મને જે જવાબદારી મળી છે, ભારતીય જનતા પાર્ટીમાં કોઈ પણ સંગઠનની અંદર હોય કે નગરપાલિકાના અધ્યક્ષ હોય, ધારાસભ્ય હોય, સંસદ સભ્ય હોય, એ પદ નથી, પ્રતિષ્ઠા નથી, એ એક જવાબદારી છે. અને એ જવાબદારીના હેઠળ જે કોઈ કામ આવે એ આપણે આપણી આવડતથી, આપણે આપણી બુદ્ધિથી અને સંગઠનના માર્ગે આપણે પૂરી કરતા હોઈએ છીએ. વિશેષ કરીને અસ્પી દમણિયાનો હૃદયપૂર્વકનો આભાર વ્યક્ત એટલે કરું કે અસ્પી દમણિયા જે હતા જિલ્લા અધ્યક્ષ તરીકે અને નગરપાલિકાના પ્રમુખ તરીકે પણ એમની કામ કરવાની પદ્ધતિ ખૂબ પ્રશંસનીય રહી છે અને બધાએ જોયું છે. અને જે પ્રકારે દમણનો વિકાસ થઈ રહ્યો છે, જે પ્રકારે દમણ અત્યારે પ્રગતિના પથ પર છે, તો એમાં પણ એમનો રોલ ખૂબ મોટો હતો. એ બદલ એમને પણ આજે જાહેર મંચ પરથી એમનો આભાર વ્યક્ત કરીએ છીએ.
નમસ્કાર.
આજે શુભ દિવસ, શુભ દિવસ. આજે આપણા ભગવાન શ્રી રામની આજના દિવસે સ્થાપના થઈ હતી અને આજના દિવસે વિશ્વની મોટામાં મોટી પાર્ટી, સૌથી મોટી પાર્ટી એ આપણી ભારતીય જનતા પાર્ટીના મને જિલ્લા અધ્યક્ષ તરીકે જિમ્મેદારી સોંપવામાં આવી છે. હું દેશના આદરણીય પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીજી, ગૃહમંત્રી અમિતભાઈ શાહજી, બીએલઓ સંતોષજી, આદરણીય જેપી નડ્ડાજી, આ પ્રદેશના પ્રભારી દુષ્યંત સરજી, આ પ્રદેશના અધ્યક્ષ શ્રી દીપેશભાઈજી, આ પ્રદેશના પૂર્વ સાંસદ લાલુભાઈ, ડીએમસીના પ્રમુખ એસપીભાઈ, જિલ્લા પંચાયતના અધ્યક્ષ જાગૃતિબેન અને મારા ભારતીય જનતા પાર્ટીના દરેક મોરચા અને કાર્યકર્તાઓનું હું આજના અભિનંદન પાઠવું છું, આભાર માનું છું. જે રીતના મને ભારતીય જનતા પાર્ટીમાં જિલ્લા અધ્યક્ષની જિમ્મેદારી સોંપવામાં આવી છે, હું આ જિલ્લા અધ્યક્ષની જિમ્મેદારી પૂરી ઈમાનદારીથી નિભાવીશ અને ખૂબ મહેનત કરીશ. ભારતીય જનતા પાર્ટી જે રીતના ટૂંક સમયમાં 7થી 8 મહિનાની અંદર જિલ્લા પંચાયત, પંચાયત અને ડીએમસીનું ચૂંટણી આવી રહી છે. હું ભારતીય જનતા પાર્ટીને આશ્વાસન આપું છું, વિશ્વાસ આપું છું, મારી આખી ટીમ લઈને હું ભારતીય જનતા પાર્ટીને જંગી બહુમતીથી અમે આ દમણમાં ઝંડો લહેરાવશું અને ભારતીય જનતા પાર્ટીની સરકાર ફરી એકવાર બનાવશું. જે રીતના દેશના આદરણીય પ્રધાનમંત્રીએ પૂરા આખા દેશમાં, વિશ્વમાં જે કામો કર્યા છે, વિકાસના કામો કર્યા છે, આપણા દમણ દીવ અને દાદરાનગર હવેલીની વાત કરીએ તો સાહેબ શ્રી પ્રફુલભાઈ પટેલના નેતૃત્વમાં ખૂબ વિકાસ થયો છે. ખરેખર આપણે જોઈએ તો જે સપનામાં નથી જોયેલું એવા વિકાસ પ્રફુલભાઈ પટેલના નેતૃત્વમાં થયો છે. ઓપોઝિશનો ભલે ગમે તેવી ટિપ્પણીઓ કરે છે, લોકોનો ગુમરાહ કરે છે, પરંતુ આજે હું આજના દિવસથી વિશ્વાસ આપું છું કે મારા દમણ દીવના જનતાને વિશ્વાસમાં લઈને ભારતીય જનતા પાર્ટીને જીતાડવા માટે ખૂબ મહેનત કરીશ અને ફરી એકવાર દમણની જનતાને અભિનંદન પાઠવું છું. જય હિન્દ, જય ભારત.
मुकदमों का फंडा चलेगा, सीबीआई का नहीं डंडा चलेगा, सीबीआई का नहीं डंडा चलेगा, बीजेपी को भी
નમસ્કાર મિત્રો, હું નીરવ ભટ્ટ. જનમંચ ન્યૂઝ ચેનલને આર્થિક મદદ થાય તે માટે હવે સબસ્ક્રાઇબની સાથે સાથે તેની જ બાજુમાં જોઈન બટન આવ્યું છે, તો દર્શક મિત્રોને અપીલ કરવામાં આવે છે અને વિનંતી કરવામાં આવે છે કે જોઈન બટન દબાવી તેમાં ચાર ઓપ્શન છે. ચાર ઓપ્શન તમે માસિક આર્થિક મદદ જનમંચને આપી શકો છો. તમે જનમંચ ન્યૂઝ ચેનલના મેમ્બરશીપ લઈને આર્થિક મદદ મળે તો જનમંચના હાથ મજબૂત થઈ શકે અને અમે પણ આ રીતે અવિરત ને સમાચાર આપી શકીએ. ધન્યવાદ.
દમણની જનતા માટે ખુશખબર! ઈ નેસરવાનજી એન્ડ કંપની પેટ્રોલ પંપની બીજી શાખા બામણપૂજા ચેકપોસ્ટ પાસે, એટલે કે બામણપૂજા કોસ્ટલ હાઈવે ચાર રસ્તા પર આવેલા ઘડિયાળ નજીક, મોટી દમણ ખાતે શરૂ થઈ ચૂકી છે. હવે આપને સીએનજી ભરાવવા માટે દમણ છોડી અન્ય રાજ્યમાં જવાની જરૂર પડશે નહીં. નાની દમણ ખાતે આવેલા ઈ નેસરવાનજી એન્ડ કંપની પેટ્રોલ પંપ આપના માટે લાવ્યા છે સીએનજી પંપની સુવિધા. ઈ નેસરવાનજી એન્ડ કંપની પેટ્રોલ પંપ કાર્યક્ષમતા, સગવડતા અને ઇકો ફ્રેન્ડલીનેસ પર ધ્યાન કેન્દ્રિત કરીને ઉચ્ચ સ્તરની ઈંધણ સેવાઓ પ્રદાન કરે છે. દમણના મધ્યમાં સ્થિત અમારી આધુનિક સુવિધા તમારા વાહન માટે સ્વચ્છ અને કાર્યક્ષમ ઉર્જા સુનિશ્ચિત કરીને પેટ્રોલ, ડીઝલ અને સીએનજીના વિકલ્પો પ્રદાન કરે છે. અમારો સમર્પિત સ્ટાફ ઝડપી અને મૈત્રીપૂર્ણ સેવા પ્રદાન કરે છે. તો આજે જ અમારા પંપની મુલાકાત લો. અમારું સરનામું છે ઈ નેસરવાનજી એન્ડ કંપની પેટ્રોલ પંપ, રાજીવ ગાંધી સેતુની સામે, દમણ સિટીમાં. અને અમારી બીજા શાખાનું સરનામું છે ઈ નેસરવાનજી એન્ડ કંપની પેટ્રોલ પંપ, બામણપૂજા કોસ્ટલ હાઈવે ચાર રસ્તા પર આવેલા ઘડિયાળ નજીક, બામણપૂજા ચેકપોસ્ટ પાસે, મોટી દમણ. તો રાહ શેની જુઓ છો? સીમલેસ, પર્યાવરણીય રીતે સભાન બળતણ અનુભવ માટે ઈ નેસરવાનજી એન્ડ કંપની પેટ્રોલ પંપ પસંદ કરો, જે તમને અને તમારા વાહનોને હંમેશા ચાલતા રાખશે.
દમણમાં પ્રખ્યાત યસ સિરામિક એન્ડ પ્લાયવુડ, જે છેલ્લા 20 વર્ષથી મોટી દમણમાં કાર્યરત છે, જ્યાં તમને sanitary ware, tiles, fancy CP bath fittings and accessories, PVC pipe fittings, SS sink, water tanks and plywood વગેરે. ગંગા કંપનીની ડીલરશીપ મેળવી છે, જેથી વાપી સુધી જવાની જરૂર નથી. તમામ આઇટમ્સ વ્યાજબી ભાવે દમણમાં જ મળી રહેશે. પ્લમ્બિંગ માટે કામદાર ઉપલબ્ધ. સરનામું: 7/335, Main Road, opposite Raj Hardware and Electrical, મોટી દમણ. Mobile number 9898217712 and 7016373483.